આજે વાત કરીએ બાળકના રડવા વિશે. ઘણા માતા પિતા એવું કહેતા હોય કે શું મારા બાળકને કાનમાં દુખે છે સાહેબ, એને પેટમાં દુખે છે, એને મોઢામાં દુખે છે, એને ક્યાં દુખે છે, એ રડ્યા જ કરે છે. તો આ બધી વસ્તુ ડૉક્ટરને થોડી ખબર પડે કે ભાઈ બાળકને કાનમાં દુખે, પેટમાં દુખે, બાળક તો બોલે નહીં. તો એના વિશે ચર્ચા કરીએ, ક્યારે બાળક રડે છે એને એબનોર્મલ ગણવું, ક્યારે હોસ્પિટલે જવું અથવા ક્યારે એ વસ્તુમાં ચિંતા ન કરવી. તો સૌથી પહેલાં કોને ખબર પડે બાળક રડે છે તો એને શું તકલીફ છે? એ માતાને ખબર પડે, કારણ કે માતા એની સાથે ચોવીસ કલાક રહેતી હોય છે. તો બાળક ક્યારે રડે? બાળકને પેટ ભરવું હોય તો રડે, એને મળ કે પેશાબ કર્યો હોય તો રડે, અથવા બાળકનું રૂટીન હોય કે ઘણીવાર સાંજના ટાઈમે પાંચ વાગે, છ વાગે, સાત વાગે એ રડવા માંડે, પણ રડે પછી શાંત થઈ જાય, પછી ફીડિંગ લઈ લે, એનું વજન વધતું હોય, વિકાસ બરોબર હોય, તો આ રૂટીન એક બાળકે બાંધી લીધું હોય, છ મહિના સુધી રડે તો એમાં કંઈ ગભરાવાની જરૂર નથી. પણ બાળકને ક્યાંય દુખાવો થતો હોય તો, બાળકને ક્યાંય પેઇન હોય તો એ આપણે કેવી રીતના આઈડેન્ટિફાઈ કરવું, કેવી રીતના પકડવું, એના વિશે વાત કરીએ. તો બાળકને જો કોઈ જાતનો દુખાવો હોય તો કયા કયા જાતના દુખાવા હોય? તો આખું બાળક આપણે ચેક કરવાનું ટોપ ટુ ટો, એટલે માથાથી પગ સુધી જોઈએ તો ઘણીવાર એવા રબર બેન્ડ આપણે બાંધ્યા હોય અથવા તો ઓલા દોરા બાંધ્યા હોય એનું પેઇન પણ હોઈ શકે. ઘણીવાર બાળકને કાનનો દુખાવો પણ હોઈ શકે. તો કાનનો દુખાવો એમને એમ ના થાય, સાથે શરદી, ઉધરસ, તાવ પણ હોઈ શકે. તો બાળકને દુખાવો થાય એ કોઈ પણ જાતનો સોજા કે કોઈ પણ જાતનો તાવ કે શરદી કે ઉધરસ હોય તો એને લીધે કાનમાં અથવા શરીરના કોઈ પણ ભાગમાં દુખાવો થઈ શકે. તો આપણે એ જોવાનું કે બાળકને શરદી, ઉધરસ, તાવ કે એવી કોઈ જાતનો દુખાવો એને લીધે છે કે નહીં. આ હતી પહેલી વસ્તુ. બીજી વસ્તુ, ઘણીવાર મોઢામાં નાના એવા ચાંદા હોય, મોઢામાં કોઈ વસ્તુ રહી ગઈ હોય તો એને લીધે બાળકને દુખાવો થાય. આ વસ્તુ માટે આપણે બાળકનું મોઢું ચેક કરી લેવાનું. ત્રીજી વસ્તુ, <clears throat> મળ કરવાની કે સંડાસ કરવાની કે પેશાબ કરવાની જગ્યાએ કોઈ પણ જાતનો સોજા હોય અથવા મળ અથવા પેશાબનો ભરાવો થતો હોય ત્યારે પણ બાળકને દુખાવો થાય તો આપણે પેટ ચેક કરીને જોઈ શકીએ કે અચાનક પેટ એનું મોટું થઈ જાય, પેશાબ કર્યો ના હોય, મળ ઘણા દિવસથી કર્યું ના હોય, કે આપણે મળ કરવાની કે પેશાબ કરવાની જગ્યાએ કોઈ પણ જાતનો સોજા લાગે તો આ પણ એક જાતનો દુખાવો છે. તો એના માટે આપણે બાળકોના ડૉક્ટરને બતાવવું પડે. તો આ બધા હતા બાળકોમાં થતા પેઇન. હવે ઘણીવાર કેવું થાય કે કોઈ ડેન્જર સાઇન હોય કે બાળકને શ્વાસ વધારે હોય કે આંચકીની તકલીફ હોય તો એ કન્ડિશનમાં પણ બાળક વારંવાર રડી શકે. તો પેટ ના ભરે, શ્વાસ વધારે લે કે કોઈ પણ જાતની બોડીમાં મોમેન્ટ થાય, એક જાતની આમ મુવમેન્ટ થાય, તો એ એ કન્ડિશનમાં આપણે બાળકોના ડૉક્ટરને બતાવવું પડે. તો આ હતા કોમન કારણ કે અમુક વસ્તુ રૂટીન હોય અથવા કોઈ પણ જગ્યાએ પેઇન થતું હોય એના એના માટે કાનનું પેઇન, મોઢાની અંદર કોઈ તકલીફ અથવા પેશાબ કે સંડાસ કરવાની જગ્યાએ કંઈ સોજા લાગે કે સંડાસ અથવા પેશાબનો ભરાવો, આ છે બાળકોના કોમન કારણ. પણ ડેન્જર સાઇન્સ હોય કે ઘેનમાં રહીએ, પેટે ના ભરે, પેશાબ સંડાસમાં કોઈ તકલીફ થાય, શ્વાસ વધારે લાગે કે કોઈ પણ જાતની મુવમેન્ટ થાય તો બાળકોના ડૉક્ટરને અર્જન્ટમાં બતાવવું પડે.
અમુક વાર માતા પિતા એવું કહેતા હોય માતાએ આ વસ્તુ ખાધી એને લીધે આ તકલીફ થઈ, તો એવું હોતું નથી, હકીકતમાં એવું કાંઈ હોતું નથી. તો ઘરે આપણે શું જોવાનું? માતા એમ કહે કે આ કંઈક અલગ છે, આવું પહેલી વાર થયું, ક્યારેય બાળક નથી કરતું, તો એ ડેન્જર સાઇન્સ છે, ફટાફટ બાળકોના ડૉક્ટરને બતાવવું, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, બાળકે રૂટીન બાંધી લીધું હોય કે છ સાત વાગે રોશે, એ દરમિયાન રડે અને પાછું નોર્મલ થઈ જાય તો કોઈ ગભરાવાની વસ્તુ નથી. બાળકનો વિકાસ જોવાનું, એનું વજન વધે છે, પેશાબ બરોબર કરે છે અને રડ્યા પછી એકદમ શાંત થઈ જાય છે, તો ટેન્શન જેવું, ચિંતા જેવું કંઈ નથી. એવી કન્ડિશનમાં જો રૂટીન બાંધી લીધું હોય તો ખંભે લઈ વાહો થાબડવાનું, બાળક ઊંધું કરી વાહો થાબડવાનું, નાની એવી ચક્કર મરાવી દેવાની અને એનાથી જો શાંત ન થાય તો આપણે કજિયાના જે નોર્મલ ટીપા જે કોઈ ડૉક્ટર આપ્યા હોય આપી શકાય. પણ આપણે કીધું એમ કોઈ પણ જાતના પેઇન માટે જો શરદી, ઉધરસ, તાવ, ઝાડા ઉલટી હોય તો શરીરમાં કોઈ પણ જાતનો દુખાવો થાય, લાઈક કાનમાં, મોઢામાં, પેટમાં, તો એનું કારણ એ હોઈ શકે, એ મુજબના પગલાં લેવાના. ડેન્જર સાઇન મિસ નથી કરવાની. એટલે ઘેનમાં રહીએ, આંચકી જેવું લાગે, મુવમેન્ટ જેવું આવે કે શ્વાસ વધારે લાગે, બાળક પેટ જ ના ભરે, ઠંડુ લાગે, તો તરત બાળકોની હોસ્પિટલે બતાવવા જવાનું હોય છે. અને છ મહિનાથી નીચેનું બાળક રડે તો તમે એકાદ કલાક રડી શાંત થઈ જાય, રમતું હોય તો વાંધો નહીં, પણ છ મહિનાથી ઉપરનું બાળક રડે તો મોસ્ટ ઓફ the કેસીસમાં કંઈક ને કંઈક કારણ હોય છે. તો આપણે જે બધું ડિસ્કસ કર્યું એ છ મહિનાથી નીચેના બાળક માટે જ એપ્લાય થાય છે, એના માટે જ લાગુ પડે છે. તો આજના વિડીયોનું તારણ એ હતું કે માતા છે એ બેસ્ટ જજ છે. માતા એમ કહે કે આમ કે આમ છે તો આપણે એને નજરઅંદાજ નથી કરવાનું, આપણે જોઈ લેવાનું કે કંઈક હોઈ શકે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, રૂટીન ટાઈમ સાંજના ટાઈમ એકાદ કલાક રડે પછી નોર્મલ હોય, વજન વધતું હોય, પેશાબ સંડાસ બરોબર હોય તો ટેન્શન નથી. એના સિવાય આખું બેબી આપણે બધા કપડાં કાઢીને ઉપરથી નીચે જોઈ લેવાનું કે ભાઈ આમાં ક્યાંય પેઇન નહીં હોય ને, ક્યાંય સોજો નથી લાગતો ને, ક્યાંય કોઈ ભાગ ફૂલાયેલો નથી લાગતો ને, તો આ વસ્તુ આપણે ઘરે પણ કરી શકીએ અને પછી પણ ફરક ના લાગે તો જ બાળકોના ડૉક્ટરને બતાવવાનું. પણ ડેન્જર સાઇન મિસ નથી કરવાની. એટલે બાળક ઘેનમાં લાગે, પૈડું રીએ, ઠંડુ લાગે, કાળું લાગે, બોડીમાં મુવમેન્ટ આવે કે શ્વાસ વધારે લાગે તો તરત આવી જવું. આભાર.